સુરત રેલવે સ્ટેશન ખાતે બાળકો મારફતે સોનાના દાગીનાની ચોરી કરતી આંતરરાજ્ય પારધી ગેંગને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ રેલવે સુરતે પ્રથમવાર ઇન્સ્ટાગ્રામ આઈડીના આધારે ઝડપી લીધી છે ડીજીપી સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝના માર્ગદર્શન હેઠળ મુસાફરોની સલામતી અને ચોરીના ગુનાઓ અટકાવવા સતત કાર્યવાહી ચાલી રહી છે ગત સોળ અગિયાર બે હજાર રોજ રાજસ્થાનના સમદડીથી ટ્રેન દ્વારા સુરત આવેલ વૃદ્ધ દંપતિ નેમીચંદ જૈન અને પત્નીના લેડીઝ પર્સમાંથી લિફ્ટમાં ચડતી સોનાના દાગીનાની ચોરી થઈ હતી અંદાજે રૂપિયા દાગીનાની ચોરી અંગે સુરત પોલ રેલવે પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો આ કેસની તપાસ દરમિયાન એલસીબી ટીમે સોશિયલ સર્વેલન્સના આધારે ટેકનિકલ તપાસથી ગેંગને ઓળખી ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે પોલીસે મુસાફરોને કિંમતી સામાન બાબતે સતર્ક રહેવા અપીલ કરી છે ચોરીનો બનાવ નોંધવામાં આવેલો હતો આની વિગત એવી છે કે રાજસ્થાનથી શ્રી નેમિચંદ્રજી જૈન સુરત આવ્યા હતા ત્યારે જ્યારે પ્લેટફોર્મ નંબર બે ઉપર એ ઉતર્યા હતા એના પછી એમના એક જે પર્સ છે જેમાં સોનાના દાગીના હતા એ બધું ચોરાઈ ગયા હતા એવી ફરિયાદ નોંધાઈ હતી આ ફરિયાદના લીધે અમે લોકોએ જુદા જુદા ટીમ બનાવી રેલવે પોલીસ સ્ટેશનની ટીમ બનાવી એલસીબીની ટીમ બનાવી અને અમે લોકોએ સીસીટીવી ફૂટેજ ચકાસવી ચાલુ કરી જ્યારે અમે લોકોએ સીસીટીવી ચેક કર્યા તો અમે પાંડેસરા બાજુ જે કૈલાસનગરના ઝુંપડાઓ છે ત્યાંના લોકેશન મળ્યા કે ત્યાંથી કોઈ રેલવે સ્ટેશનથી ત્યાં જાય છે જ્યાં પણ ઝોપડા બધા ખાલી હતા તો અમે લોકોએ ત્યાં જે ગાર્બેજ છે એમાં ચેક કર્યું તો અમને કંઈક મળ્યું કે મહારાષ્ટ્રના બુલઢાણા ખાતે એ લોકોએ હંગામી હાથમાં કાય રીતે રહેતા હોય છે તો અમે લોકોએ ફરીથી ટીમ બનાવીને મહારાષ્ટ્રના બુલઢાણા ખાતે મોકલી ત્યાં અમે લોકોએ આઠથી દસ જેટલા પોલીસ સ્ટેશનોમાં એમના ફોટા બતાવ્યા અને ચેકિંગ કરાવી પછી અમે લોકોએ જે એલસીબી ઓફિસ છે ત્યાં એમના ફોટા આપ્યા તો બે ચાર દિવસમાં અમને એકલું મળ્યું કે આ જે માણસ છે આ મહારાષ્ટ્રના બુલડાણા ખાતે કોઈ ગામડામાં રહે છે અને અત્યારે હાલ ત્યાં અમરાવતી એમની લોકેશન મળે છે પછી અમે લોકોએ અમારી રીતે એમના ફોટોઝને ચેક કરી એમને ઇન્ટરનેટ ઉપરથી એમના ફોટો દ્વારા ઇન્સ્ટાગ્રામ આઈડી અમે લોકોએ મેળવી લીધી આ ઇન્સ્ટાગ્રામ આઈડીથી અમે લોકોએ જ્યારે મેટાને કોન્ટેક કર્યો તો એમના આઈપી ડિટેલ્સ અમને મળ્યા આઈપી ડિટેલનો આઈપીડીઆર એનાલિસિસ કરીને એમના જે મોબાઈલ નંબર છે એ અમને મળી ગયા એ મોબાઈલ નંબરનો અમે વધુ લોકેશન અને સીડીઆર કઢાવીને અમરાવતીથી જ્યારે લોકો હતા ત્યારથી એમને ટ્રેક કરતા હતા અને જ્યારે ફરીથી એ લોકો સુરતમાં ચોરી કરવા આવ્યા ત્યારે અમને એ લોકોને ઝડપી પાડ્યું એમની એમો એવી હતી કે એ પોતાની નાની નાની બાળકીઓનો યુઝ કરીને કોઈ વડીલ અથવા એવા દેખાય એના પર્સ ચોરાવી લેતા હતા અને આમાં અમે લોકોએ જે સાડા પંદર લાખનું જેટલું મુદ્દામાલ કયો તો હંડ્રેડ પર્સન્ટ આમાં રિકવરી થઈ છે અને જે આરોપીઓ છે અત્યારે જેલમાં છે